જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ, તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો આજે આપણે જવાનું છે યાર્ડમાં. તો આજે લાલ કાંદાની આઠ હજાર પ્લસની આવક છે ને સફેદમાં અગિયારસો ને બાવીસ ઠેલાની આવક છે મિત્રો. તો ખાસ આ વિડીયો આખો જોજો એટલે તમને ભાવની ખબર પડી જાય. તો ચાલો હવે લાઈવ હરાજી જોવા જઈએ.
અરે માલ દાતડી હાલો સુપર માલ છે ભાઈ.
બાણું ત્રાણું ચોરાણું પંચાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા બોલું ભાઈ નવ્વાણું રૂપિયા એકસો નવ્વાણું બસો બસો રૂપિયા બે બે પોણા ચાર બસો બસો એક એક રૂપિયા બોલું ભાઈ બસો એક રૂપિયા બે બે પોણા ચાર બે રૂપિયા ત્રણ ચાર પાંચ ચાર ચાર રૂપિયા બસો ચાર પાંચ છ સાત આઠ સાત સાત રૂપિયા બસો સાત રૂપિયા સાત રૂપિયા આઠ નવ દસ દસ રૂપિયા બોલું ભાઈ બસો દસ રૂપિયા દસ અગિયાર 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 ને બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા બસો પંદર
સારું છે ભાઈ, હાલો ની. ઉભા રહેજો સાહેબ, એક મિનિટ. સારું છે ભાઈ.
બાર
બસો ને પંદર રૂપિયા.
પંચાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા બસો નવ્વાણું રૂપિયા નવ્વાણું ને ત્રણસો ત્રણસો રૂપિયા બોલું ત્રણસો રૂપિયા ત્રણસો ને એક એક રૂપિયા ત્રણસો ભાઈ ત્રણસો ને એક બે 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 રૂપિયા બોલું ભાઈ ત્રણ ચાર પાંચ પાંચ છ પાંચ સાત ને આઠથી ત્રણસો ના પાંચ રૂપિયા લખો ભાઈ.
ત્રણસો ને પાંચ રૂપિયા
બસો રૂપિયા ઉધડે બસો રૂપિયા ઉધડે બસો રૂપિયા બોલો ભાઈ કેટલી થેલી છે? છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ ને બોલું કોઈ ને તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો સાડત્રીસ રૂપિયા સાડત્રીસ લે એ હરખું છે કા ફોન મને આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા તમારે બોલવું રહ્યું બસો સુડતાલીસ સુડતાલીસ લે અડતાલીસ અડતાલીસ પચાસ પંચાવન પચાસ અડતાલીસ અડતાલીસ બોલું એક વાર ઓગણપચાસ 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 ત્રણ વાર રહી.
અઢીસો દોઢસો લેવાના છે, તમારું માન રાખ. બસો ને ઓગણપચાસ રૂપિયા મિત્રો છે.
અરે યાર કેટલા મૂકું ભાઈ? એકસો ને સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર અઠોતેર એંસી બાસી બાસી
અરે માલ દાતડી હાલો સુપર માલ છે ભાઈ.
બ્યાસી ત્યાસી ત્યાસી રૂપિયા બોલું એકસો ત્યાસી રૂપિયા મોરા છે બીજા સાત એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું રૂપિયા એક બે પોણા બાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા બોલું ભાઈ નવ્વાણું રૂપિયા એકસો નવ્વાણું બસો બસો રૂપિયા બે બે પોણા બસો બસો એક એક રૂપિયા બોલું ભાઈ બસો એક રૂપિયા બે બે પોણા બે રૂપિયા ત્રણ ચાર પાંચ ચાર ચાર રૂપિયા બસો ચાર પાંચ છ સાત આઠ સાત સાત રૂપિયા બસો સાત રૂપિયા સાત.
ઉભા રહેજો સાહેબ. સારું છે.
આઠ નવ દસ દસ રૂપિયા બોલું બસો દસ રૂપિયા અગિયાર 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 ને બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા બસો પંદર
સારું છે ભાઈ, હાલો ને. ઉભા રહેજો સાહેબ, એક મિનિટ. સારું છે ભાઈ.
બાર
બસો ને પંદર રૂપિયા.
હાલો ભાઈ, સુપર માલ છે. હાલો ભાઈ, સાઈઝ વાળા ભાઈ.
બસો ને એકવીસ એકવીસ રૂપિયા બોલું બસો એકવીસ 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 રૂપિયા બોલું બસો એકવીસ રૂપિયા એક બે જેવા પોણા
તારે ઉતરવું?
ખજૂર છે, ખજૂર.
બસો એકવીસ બસો એકવીસ એકવીસ રૂપિયા એક બે જેવા પોણા બસો એકવીસ રૂપિયા છે બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ રૂપિયા એક બે જેવા પોણા બાવીસ બાવીસ લે ત્રેવીસ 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 રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ રૂપિયા છવ્વીસ બસો છવ્વીસ છવ્વીસ એટલે અઠ્યાવીસ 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 રૂપિયા અઠ્યાવીસ એક હરખું છે ભાઈ.
પચાસ પછી તેર. હાલો ભાઈ, હાલો, પચાસ થેલી છે ભાઈ, ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો ભનુભાઈ. હાલો ભાઈ, પચાસ થેલી છે ભનુભાઈ. સારું છે ભાઈ, પચાસ થેલી છે ભનુભાઈ,
બસો અઠ્યાવીસ પચાસ ચાલીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બોલું ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ એકા બત્રીસ બત્રીસ રૂપિયા બોલું બત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ ને
પચાસ થેલી છે. સારું છે ભાઈ. આયા તેર તેર થેલી ભાઈ.
બસો ને આડત્રીસ રૂપિયા.
હાલો ભાઈ, સુપર માલ છે. હાલો ભાઈ, સાઈઝ વાળા ભાઈ.
બસો ને એકવીસ એકવીસ રૂપિયા બોલું બસો એક એકવીસ રૂપિયા બોલું બસો એકવીસ ખજૂર છે, ખજૂર.
તારે ઉતરવું?
બસો એકવીસ એકવીસ રૂપિયા એક બે જેવા પોણા બસો એકવીસ રૂપિયા છે બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ રૂપિયા એક બે જેવા પોણા બાવીસ બાવીસ લે ત્રેવીસ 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 રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ રૂપિયા છવ્વીસ બસો છવ્વીસ છવ્વીસ એટલે અઠ્યાવીસ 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 રૂપિયા અઠ્યાવીસ એક હરખું છે ભાઈ.
પચાસ પછી તેર. હાલો ભાઈ, હાલો, પચાસ થેલી છે ભાઈ, ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો ભનુભાઈ. હાલો ભાઈ, પચાસ થેલી છે ભનુભાઈ. સારું છે ભાઈ, પચાસ થેલી છે ભનુભાઈ,
બસો અઠ્યાવીસ પચાસ ચાલીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બોલો ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ એકા બત્રીસ બત્રીસ રૂપિયા બોલો બત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ ને
પચાસ થેલી છે. સારું છે ભાઈ. આયા તેર તેર થેલી ભાઈ.
બસો ને આડત્રીસ રૂપિયા.
પચાસ થેલીની માન બસો ને એકાવન એકોતેર એકોતેર રૂપિયા બોલું બસો એકોતેર રૂપિયા બસો એકોતેર રૂપિયા એકોતેર રૂપિયા એકોતેર બારદાન જ ખાલી જૂનું છે, બાકી કોઈ તકલીફ નથી.
ખાલી થવા ગયો
બસો ને એકોતેર
તો તમ તારે હું ઉપાડી લે, ઉભા રહ્યો. એવું બારદાન વપરાય નહીં એલા, આવા નો વપરાય બારદાન.
બસો ને એકોતેર એકોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા એક્યાસી એક્યાસી રૂપિયા બ્યાસી બ્યાસી એકાણું એકાણું રૂપિયા બોલું બસો એકાણું બાણું બાણું રૂપિયા બોલું બસો બાણું રૂપિયા એક બે જેવા પોણા તો બાણું બાણું ને ત્રાણું ત્રાણું રૂપિયા બોલું ત્રણ ચોરાણું પચાસ છન્નું સત્તાણું અઠ્ઠાણું
બાવ બોતેર બ્યાસી.
કાળુભાઈ જુઓ, કાળુભાઈ બારીયા ભાઈ આગું છે.
અડતાલીસ એક બે ત્રણ ત્રણ રૂપિયા ત્રણસો ત્રણ રૂપિયા એક બે જેવા પોણા ચાર ચાર રૂપિયા બોલું ત્રણસો ચાર રૂપિયા એક બે જેવા પોણા ચાર ને ત્રણ વાર બોન
બારી આવો માલ નહીં મળે, ટકોર વધારે છે એમાં.
ત્રણસો ને ચાર રૂપિયા.
વન ટીમ કેટલા?
લે
એકસો ને પચાસ પચાસ કેટલા?
એસી કીધા,
એકસો પચાસ પચાસ એસી એસી રૂપિયા બોલું ભાઈ એસી રૂપિયા સાહેબ મૂકું એકસો એસી રૂપિયા એક્યાસી એક્યાસી રૂપિયા બોલું ભાઈ એકસો એક્યાસી બ્યાસી બ્યાસી રૂપિયા બ્યાસી ત્યાંસી ચોરાસી પચાસ બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું પંચાણું પંચાણું છન્નું બસો બે પાંચ આઠ આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા બસો પંદર પંદર ને સોળ સોળ રૂપિયા બોલું સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ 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 ને ત્રણ વાર બસો વીસ કોણ નંબર
એકાશી. સારું છે ભાઈ, માલ છે, માલ કોરો સારું છે ભાઈ.
બસો ને વીસ.
જીતેન્દ્ર
ત્રણસો એક બે બે ત્રણ ચાર છ ને છ રૂપિયા ત્રણસો છ છ રૂપિયા બોલ ભાઈ ત્રણસો છ છ રૂપિયા છ છ ને ત્રણસો છ
બે કરો ત્રણ વાર હા
સાત રૂપિયા ત્રણસો સાત સાત રૂપિયા સાત સાત રૂપિયા સાત સાત રૂપિયા બોલ ભાઈ આઠ આઠ રૂપિયા ત્રણસો આઠ આઠ રૂપિયા આઠ આઠ રૂપિયા ત્રણસો આઠ આઠ રૂપિયા આઠ આઠ ને
ખાલી થવા જો ખાલી થવા જો. બોલ, લેવું તો બોલ, તારે લેવું તો બોલ, હું મારે બોલવું છે તો બોલી.
ત્રણસો આઠ
ત્રણસો ને આઠ રૂપિયા.
ત્રણસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ બાવન એકોતેર બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો મેહુલ બસો રૂપિયા બસો બસો એક એક રૂપિયા બસો એક એક રૂપિયા એક એક રૂપિયા બે બે રૂપિયા બસો બે બે રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ ચાર ચાર પાંચ છ સાત સાત રૂપિયા બસો સાત સાત રૂપિયા સાત આઠ સાત રૂપિયા આઠ આઠ રૂપિયા આઠ આઠ રૂપિયા આઠ આઠ રૂપિયા બસો આઠ આઠ રૂપિયા આઠ આઠ ને
લાભો રે, ઓય લાભો રે.
બસો ને આઠ રૂપિયા બદલાના પણ બસો ઉપર વેચાય.
ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર વીસ એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા ત્રણસો એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ સાડત્રીસ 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 રૂપિયા ત્રણસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા ત્રણસો સાડત્રીસ બે બાઈકો ત્રણસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ ત્રણ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા
ત્રણસો ને સાડત્રીસ રૂપિયા.
ભાઈ સાઈડમાં લેજો મેં.
એકોતેર બસો ને એકોતેર એકોતેર રૂપિયા બોલ ભાઈ એકોતેર એકોતેર રૂપિયા બસો એકોતેર એકોતેર રૂપિયા બોતેર બોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી રૂપિયા બસો અઠ્યાસી અઠ્યાસી રૂપિયા સબાઈકો અઠ્યાસી અઠ્યાસી રૂપિયા માર્યા નેવ્યાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી નેવ્યાસી રૂપિયા નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા બસો ને ત્રાણું રૂપિયા
નેવો કરી નાખો. એ ખાલી થઈ જવા જો. એ જીતેન્દ્ર,
ત્રાણું રૂપિયા બસો ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા બસો છન્નું છન્નું રૂપિયા છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ત્રણ રૂપિયા ત્રણસો ને ત્રણ
અઠાણું. સારું છે કલ્પેશજી, વાંધો નથી. એક મિનિટ, એક મિનિટ, હું વિચાર કર્યા છે.
ત્રણસો ને ત્રણ રૂપિયા.
શૈલીના ત્રણસો ને એકોતેર રૂપિયા ડાયરેક્ટ લ્યો. એકોતેર રૂપિયા ત્રણસો ને એકોતેર એકોતેર
થેલી પૂછેલા ભાઈ, કેમેરા ઉપર.
એ ભાઈ કેટલી છે?
ત્રણસો ને એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા પંચોતેર રૂપિયા ત્રણસો પંચો પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા છોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી એંસી રૂપિયા ત્રણસો એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા
કેટલી છે? બાવન.
શું લખાઈ ગયું છે?
ત્રણસો એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા ત્રણસો એંસી છે ભાઈ કોઈ એંસી રૂપિયા ત્રણસો એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી એંસી ને એકાશી એકાશી બાસી ત્યાસી સોળા પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું સો પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો ચારસો રૂપિયા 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 ચારસો આગળ છે એટલે તો પેલા કરી નાખો પછી જોઈએ આપણે. ચારસો એક એક રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા એક બે બે ત્રણ ત્રણ રૂપિયા હજી ઘટે ભાઈ. હા બે ખાલી કેટલા પાંચ કરી નાખો ને પાંચ રૂપિયા પાંચ પાંચ રૂપિયા પાંચ પાંચ રૂપિયા પાંચ ચારસો ને પાંચ પાંચ રૂપિયા બોલ ભાઈ કોઈ ચારસો પાંચ ભાઈ મનુભાઈ આપી દો પાંચ રૂપિયા ત્રણ લાખ જીતેન્દ્ર.
ચારસો ને પાંચ રૂપિયા.
ચારસો પાંચ રૂપિયા છે.